વરતેજ ચોકડી પુલ પાસે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. વરતેજ ચોકડી પાસે આવેલા નાળા ઉપર ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેના કારણે વાહનોની લાંબી લાંબી કતાર લાગી હતી, જેના અનુસંધાને પોલીસે દોડી જઈ ટ્રાફિક જામની સમસ્યાને હલ કરી હતી. જોકે આ અકસ્માતમાં કોઈપણ વ્યક્તિને ઈજા થવા પામી ન હતી.